રિવરફ્રન્ટ ખાતે ચાલતી વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી અને બોટિંગ ત્રણ મહિનાથી બંધ રહેતા વેકેશનમાં બાળકોની મજા બગડી.
સાબરમતી રિવરફ્રન્ટ પર વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી માણવા માટે અનેક લોકો તત્પર હોય છે, પરંતુ હાલમાં રિવરફ્રન્ટ પર બોટિંગ બંધ રહેવાના કારણે લોકો બોટિંગ અને વોટર સ્પોર્ટ એક્ટિવિટીની મજા માણી શકતા નથી. પોલીસ તરફથી લાયસન્સ ન મળવાના કારણે આ એક્ટિવિટી શરૂ થઈ શકી નથી. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશનના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર આઈ કે પટેલે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સાબરમતી રિવરફ્રન્ટ પર વોટર સ્પોર્ટ્સ અને બોટિંગ એક્ટિવિટી ચાલુ કરવા માટે એજન્સી પાસે રાજ્ય સરકારની નવી ગાઈડલાઈન પ્રમાણેના એમઓયુ અને તમામ પ્રકારના લાયસન્સની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે. બિલ્ડિંગ અને અન્ય એજન્સીઓના લાયસન્સ પણ મેળવી લેવામાં આવ્યા છે, પરંતુ પોલીસ કમિશનર તરફથી હજી સુધી લાયસન્સ આપવામાં આવ્યું નથી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સાબરમતી રિવરફ્રન્ટ પર ચાલતી વોટર સ્પોર્ટ્સ અને બોટિંગ એક્ટિવિટી શરૂ કરવા માટે પોલીસને પંદર દિવસ પહેલા પત્ર લખી જાણ કરવામાં આવી હતી. પોલીસ તરફથી પરમિશન ઝડપી મળે તેના માટે જાણ કરવામાં આવી છે, પરંતુ પોલીસ પરમિશન ન મળવાના કારણે આ એક્ટિવિટી ચાલુ થઈ શકતી નથી.